અલ્તા બલારખાભાઈ છે અને હું અહીંયા બાર તેર વર્ષથી હું બેકરી વિભાગમાં કામ કરી રહ્યો છું અને અમે અહીંયા અડદિયાથી અડદિયા ફરસાણ ભાવનગરી ગાંઠિયા ચંપાકરી તીખા ગાંઠિયા ફરસીપુરી અનેક વગેરે વસ્તુ બનાવી છીએ અને ખજૂર પાક બી બનાવી અને પછી અમે અંદર સેલરૂમમાં નાસ્તો મુલાકાતી આવે ફેમિલી સાથે તો બહાર લખાવીને અંદર અમે વસ્તુ હોમ ડિલિવરી આપીશી અને કેન્દ્ર થાય છે અને અંદર નાસ્તો અમે વેચાણ કરીશું હા એમાં અમે ચૌદ કિલો લોટ નાખી અને ચૌદ કિલો ખાંડ નાખી તેર કિલો અમે ઘી નાખી અને સો ગ્રામ તજ નાખી અને એકસો એક કિલો પાંચસો ગ્રામ કાજુ એક કિલો પાંચસો ગ્રામ બદામ સૂટ પાવડર પાંચસો પાંચસો ગ્રામ અને ભૂત કઢી પાંચ પાંચ કિલો અને બધી વસ્તુ બનાવીને અને અમે અડદિયા બનાવતા અહીંયા આવીને શીખા અને કામકાજ કરી અને ચાલુ છે હા શીખવા મળે છે મને કઈ નતું આવતું હું કામ કરતો મજૂરી કરતો અને અહીંયા આવીને તમામ વસ્તુ હું શીખેલ છું જેલમાં દર વર્ષે શિયાળાની સિઝન દરમિયાન અડદિયા તેમજ ફરસાણ તો બારો માસ બને છે પણ ખાસ કરીને શિયાળાની સિઝનમાં અડદિયા બનાવવામાં આવે છે અને ઘણા લાંબા સમયથી અડદિયા ઘણા વર્ષોથી બનાવવામાં આવે છે હાલમાં અત્યાર સુધી બે મહિનામાં આશરે ચૌદસો કિલો જેવું પ્રોડક્શન થઈ ગયું છે અને અમને બહોળો પ્રતિસાદ મળે છે ખાસ કરીને એમાં બહુ જ સારી અને કિંમતી વસ્તુ શુદ્ધ વસ્તુ વાપરવામાં આવે છે અને નફાનો પણ અમારે બહુ દસ ટકા જ નફો હોય છે સરકારી રીતે અને ગામ કરતાં આશરે બસો અઢીસો રૂપિયા જેવા અમારા જેલના અડધા સસ્તા હોય છે અને શુદ્ધ હોય છે હા આશરે ચારસો ને ચાલીસ રૂપિયા ભાવ છે એનું ચાસુ છે અને અડદિયા મારા જેલના સેલ રૂમ તેમજ કાલાવાડ રૂટ ઉપર જે મારું ભજી આવું છે ત્યાં મળે છે હા જેલમાં ઉદ્યોગમાં સાહીઠથી સિત્તેર કેજીઓ કામ કરીએ છીએ જેમાં વણાટ કાતું છે ફરસા બેકરી છે પછી કાર્પેન્ટર સુતારી કામ કરવામાં આવે છે એવા અલગ અલગ વિભાગ છે અને આશરે સાહીઠથી સિત્તેર જેટલા કેજીઓ કામ કરે છે વેચાણ બાદ જે કમી ખેતી કલ્યાણમાં લઈ જવામાં આવે છે ખેદીઓના હિત માટે પૈસા આપવામાં આવે છે હડદિયા આપણે જેલની પ્રિમાઇસિસ બહાર જે સેલરૂમ છે ત્યાં અને કાલાવાડિયા આવું છે જેલનું ત્યાં આગળ હળદયા વેચવામાં આવે છે